મહુવા તાલુકાના મેથળા પંથકમાં ખેડૂતોની મહેનત લાવી રંગ. ગઈકાલે બગડ નદી પર ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે મેથળા બંધારો છલકાયો. મેથળા બંધારો ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ. મેથળા બંધારો હાલ આજુબાજુના 25થી 30 ગામોને આપી રહ્યો છે પીવાનું પાણી અને સિંચાઈનું પાણી. આજુબાજુના મેથળા, ઝાંઝમેર, ઊંચા નીચા કોટડા સહિતના ગામોને ખેતીમાં થશે ફાયદો.
નામ અને ગામ બોલો.
મારું નામ છે સોતાભાઈ, નીચા કોટડા મારું ગામ છે. તો અમે આ 5 વર્ષથી હાથે બંધારો બાંધી ખેડૂતથી. તો તમે રાજા હોય કે રંક હોય, તો અમે આ બંધારાની માટે એટલી તમને અમે માંગણી કરીએ કે અમને પાકો બંધારો બંધાવી ગયો. અને અમારે અત્યારે આ 5-6 વર્ષથી આ બંધારોમાં પાણી ભરાય છે, તો અમારે ઝાર અને માંડવી અને નાળિયેરિયું અને કપા બધી વસ્તુ અમારે પાકે છે, તો બકાલા સહિત. તો તમે અમારા પાકો બંધારો બાંધી ગયો તો અમને શાંતિ થાય એમ છે, નકર શાંતિ થાય એમ નથી. હું એટલી તમને હું વિનંતી કરું છું. તો રાજા હોય કે રંક હોય.
મારું ગામ નીચા કોટડા, મારું નામ સિદ્ધુભાઈ બાદાભાઈ. આ જે બંધારો ભરાઈ ગયો છે, ઓવરફ્લો થઈ ગયો છે ને આ જે ગામમાં બધા આજુબાજુના ગામો છે, 7-8 ગામોના, એમાં મોટામાં મોટો લાભ મળવાનો છે. તેમજ ડુંગળીનો પાક છે, કપાનો પાક છે, તેને ખેડૂતોને મોટામાં મોટો ફાયદો થવાનો છે. તેમજ રાજભાઈ ફાઉન્ડેશન તરફથી મોટું યોગદાન મળેલું છે 15થી 20 લાખનું. એમાં જે આ બંધારામાં યોગદાન એના સારામાં સારું છે રાજભાઈનું, વિજયભાઈ તેમજ સિમેન્ટ કોન્ક્રીટથી માંડીને તમામ ખેડૂતોને લાભ મળે તેની માટે આ સારામાં સારો લાભ લેવા માટે યોગદાન સારું છે રાજભાઈનું.